નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. એક વર્ષમાં લોકોનો ક્રેડિટ કાર્ડથી કેટલો વધ્યો ખર્ચ? ઓછી TDS કપાત છતાં કયા લોકો પર નહીં થાય કાર્યવાહી? bullet train પ્રોજેક્ટ ક્યાં સુધીમાં થશે પૂર્ણ? આ ઉપરાંત પણ બિઝનેસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા ઘણા સમાચારો છે મારી પાસે, તો આવો શરૂઆત કરીએ. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ક્રેડિટ કાર્ડનો ખર્ચ વાર્ષિક ધોરણે સત્યાવીસ ટકા વધીને રૂપિયા અઢાર પોઈન્ટ છવ્વીસ લાખ કરોડ થયો છે, જ્યારે એક વર્ષ અગાઉ તે લગભગ ચૌદ લાખ કરોડ રૂપિયા હતો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બહાર પાડવામાં આવેલા આ નવા ડેટા અનુસાર માર્ચ બે હજાર ચોવીસમાં ક્રેડિટ કાર્ડનો ખર્ચ દસ પોઈન્ટ શૂન્ય સાત ટકા વધીને રૂપિયા એક પોઈન્ટ ચોસઠ લાખ કરોડ થયો છે. માર્ચમાં તહેવારોની મોસમ અને નાણાકીય વર્ષના અંતને કારણે ક્રેડિટ કાર્ડ પર વધુ ખર્ચ કરવામાં આવ્યો હતો. ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ક્રેડિટ કાર્ડનો ખર્ચ એક પોઈન્ટ ઓગણપચાસ લાખ કરોડ રૂપિયા હતો. એચડીએફસી બેંકનું ક્રેડિટ કાર્ડ આ મામલે સૌથી આગળ રહ્યું. માર્ચમાં બેંકનું ક્રેડિટ કાર્ડ ટ્રાન્ઝેક્શન આઠ પોઈન્ટ સત્તાવન ટકા વધીને તેતાળીસ હજાર ચારસો એકોતેર પોઈન્ટ ઓગણત્રીસ કરોડ રૂપિયા થઈ ગયું, જ્યારે ફેબ્રુઆરીમાં તે ચાલીસ હજાર બસો અઠ્યાસી પોઈન્ટ એકાવન કરોડ રૂપિયા હતું. બુલેટ ટ્રેનનું નિર્માણ કરી રહેલી National High Speed Rail Corporation Limited એટલે કે એનએચએસ આરસીએલે એક આરટીઆઈ અરજીના જવાબમાં કહ્યું છે કે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ પૂરો થયાની તારીખ બધા પ્રકારના કોન્ટ્રાક્ટ આપ્યા બાદ જણાવવામાં આવશે. અમદાવાદ અને મુંબઈ વચ્ચે પાંચસો આઠ કિલોમીટર લાંબા કોરિડોરનું નિર્માણ કરનારી એનએચએસ આરસીએલને હજુ આ પ્રોજેક્ટ પૂર્ણ કરવા માટેના તમામ જરૂરી કોન્ટ્રાક્ટ નથી આપવામાં આવ્યા. જો કે પ્રોજેક્ટ સાથે સંકળાયેલા એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે bullet train પ્રોજેક્ટનું કામ પ્રગતિના પંથે છે અને એકસો ત્રેસઠ કિલોમીટર વાયડક્ટ, ત્રણસો બે કિલોમીટર પિયર અને ત્રણસો ત્રેવીસ કિલોમીટર ફાઉન્ડેશનનું નિર્માણ થઈ ચૂક્યું છે. આ પ્રોજેક્ટ બે હજાર સત્તરમાં શરૂ કરવામાં આવ્યો હતો અને તેને ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં પૂરો કરવાનો હતો. આરટીઆઈના જવાબમાં માલુમ પડ્યું છે કે બે હજાર છવ્વીસ સત્યાવીસ સુધીમાં તેના પૂર્ણ થવાની શક્યતા છે. જો તમે પાન કાર્ડને આધાર સાથે લિંક નથી કરાવ્યું તો આ સમાચાર સાંભળ્યા પછી તમે ચોક્કસથી આવું કરશો. આવકવેરા વિભાગે TDS, ટીસીએસ કપાતને લઈને કરદાતાઓ તેમજ વેપારીઓને મોટી રાહત આપી છે. આવકવેરા વિભાગે કહ્યું છે કે જો એકત્રીસ મે બે હજાર ચોવીસ સુધીમાં આધારને pan card સાથે લિંક કરવામાં આવશે તો કરદાતાઓ અને વેપારીઓ સામે TDS ની ઓછી કપાત માટે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે. આવકવેરા વિભાગના નિયમો અનુસાર જો pan card આધાર નંબર સાથે લિંક નથી તો TDS બમણા દરે કાપવામાં આવશે. પરંતુ સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સીસે એવા કરદાતાઓને રાહત આપવાની વાત કરી છે જે એકત્રીસ મે સુધીમાં તેમના પેનને આધાર સાથે લિંક કરાવશે.
અલ્ટ્રાવાયોલેટ ઓટોમોટિવે બુધવારે ભારતીય બજારમાં electric sports bike F double seven Mach two launch કર્યું છે. મેક ટુ એ એફ ડબલ સેવનનું અપડેટેડ વર્ઝન છે, જે બે હજાર બાવીસના અંતમાં લોન્ચ કરવામાં આવ્યું હતું. બેંગાલુરુ સ્થિત ઇવી સ્ટાર્ટઅપ કંપનીએ તેને ભારતમાં કેટલાક કોસ્મેટિક ફેરફારો સાથે રજૂ કર્યું છે. આમાં વધુ સારી રેન્જ, નવી ટેકનોલોજી, વધુ પાવર અને ફીચર્સનો સમાવેશ કરવામાં આવ્યો છે. કંપનીનો દાવો છે કે આ બાઇક ફૂલ ચાર્જ પર ત્રણસો ત્રેવીસ કિલોમીટર સુધી ચાલી શકે છે. મેક ટુ બે વેરિયન્ટ, સ્ટાન્ડર્ડ અને રેકોન, તેમજ નવ કલર ઓપ્શન સાથે માર્કેટમાં લોન્ચ કરવામાં આવ્યું છે. સ્ટાન્ડર્ડ વેરિયન્ટની એક્સ શોરૂમ કિંમત બે પોઈન્ટ નવ્વાણું લાખ રૂપિયા અને રેકોનની કિંમત ત્રણ પોઈન્ટ નવ્વાણું લાખ રૂપિયા રાખવામાં આવી છે. સ્ટોક માર્કેટ રેગ્યુલેટર સેબીના small cap સ્કીમના વધુ પડતા વેલ્યુએશનને અંકુશમાં લેવાના પ્રયાસોની અસર રોકાણકારો પર દેખાવા લાગી છે. ઓગસ્ટ બે હજાર એકવીસ બાદ પહેલીવાર માર્ચ બે હજાર ચોવીસમાં small cap સ્કીમ્સમાં રોકાણમાં ઘટાડો થયો છે. એક અહેવાલ અનુસાર છેલ્લા પંદર મહિનામાં દર મહિને સરેરાશ તેત્રીસો કરોડ રૂપિયાના રોકાણ પછી માર્ચ મહિનામાં આ યોજનાઓમાંથી કુલ રૂપિયા ચોરાણું કરોડનો ઉપાડ થયો હતો. small cap ફંડ્સમાં રોકાણ ઘટવાથી લાર્જ કેપના શેર ધરાવતા ફંડ્સ તરફ રોકાણકારોનો ઝોક વધી રહ્યો છે. large cap ફંડ્સમાં માર્ચ બે હજાર ચોવીસમાં રૂપિયા એકવીસો ત્રીસ કરોડનો ચોખ્ખો પ્રવાહ જોવા મળ્યો, જે છેલ્લા એકવીસ મહિનામાં સૌથી વધુ છે. નોંધનીય બાબત એ છે કે પહેલા સરેરાશ એકસો પંદર કરોડ રૂપિયાનું રોકાણ દર મહિને આવતું હતું, જ્યારે હવે તેનાથી ઉલટું થઈ ગયું છે. આયાત નિકાસનું કામકાજ કરનારાઓ જ હવે માત્ર ફોરેક્સ ફ્યુચર્સ એટલે કે વિદેશી હુંડિયામણના ફ્યુચર્સના સોદાઓ કરી શકશે. અત્યારે ગમે તે વ્યક્તિઓ પોતાની પાસે વધારાના નાણાં હોય તો તેનો ઉપયોગ કરીને ફોરેક્સ ફ્યુચર્સમાં એટલે કે વિદેશી હદીવામણના ફ્યુચર્સના સોદાઓ કરવા લાગી જતા હતા. તેમાં મની લોન્ડરિંગથી માંડીને ગેરકાયદે ટ્રેડિંગ થતા હોવાનું રિઝર્વ બેંકના ધ્યાનમાં આવતા આવો નિર્ણય લેવામાં આવ્યો છે. રિઝર્વ બેંક પાસેથી સ્પેશિયલ પરમિશન મેળવ્યા વિના કોઈપણ વ્યક્તિ ફોરેન એક્સચેન્જમાં સોદા નથી કરી શકતા તેમજ ફોરેન એક્સચેન્જ ટ્રાન્સફર નથી કરી શકતા. આ માટે ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટની કલમ ત્રણ એમાં જોગવાઈ કરવામાં આવી છે. ફોરેન સિક્યુરિટીઝના વ્યવહારો પણ આ ખાતાઓના માધ્યમથી અને પેમેન્ટ ગેટવેના માધ્યમથી કરવામાં આવી રહ્યા છે. ઓનલાઈન લેવડદેવડ દરમિયાન સાયબર ગુનેગારો દ્વારા છેતરપિંડીથી ઓટીપી હાંસલ કરીને ઠગાઈ કરવાના કિસ્સાઓ પર હવે રોક લાગશે. ટેલિકોમ વિભાગે ગૃહ મંત્રાલયના સહયોગથી તેનું પરીક્ષણ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું છે. તેના મારફતે શંકાસ્પદ ટ્રાન્ઝેક્શનની ચેતવણીનો સંદેશ ખુદ ઓટીપી મળવાની સાથે જ મોબાઈલ પર આવી જશે. ટેલિકોમ વિભાગના એક અધિકારીએ જણાવ્યું કે ઓટીપી જ્યારે જનરેટ થશે અને જે મોબાઈલ નંબર પર મોકલાશે તે ખુદ સીમથી સિંક્રોનાઇઝ થઈ જશે. સીમના અધિકૃત એડ્રેસ અને જીઓ લોકેશન મારફતે સિસ્ટમને એ જાણ થઈ જશે કે ઓટીપી ક્યાંથી મંગાવાયું છે. જીઓ લોકેશન અને સ્ટાન્ડર્ડ એડ્રેસ અલગ હોવાની જાણ થતાં જ ઓટીપી મળવાની સાથે જ ફોન પર એક પોપઅપ મેસેજ એલર્ટ તરીકે આવી જશે.
તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય, પણ જતા પહેલા કયા શેરમાં રોકાણ કરવું, કયા સ્ટોક વેચી મારવા અને કયા સ્ટોક હોલ્ડ કરવા, મેળવો માર્ગદર્શન મની નાઇન એપ પર. મળશે તમારા દરેક સવાલના જવાબ મની નાઇન એપ પર. અત્યારે જ ડાઉનલોડ કરો મની નાઇન એપ.